જે ટોળકીએ આખા ગુજરાતમાં મચાવ્યું હતું તરખાટ, જે ટોળકીને રાજ્યની 11 શહેરની પોલીસ શોધી રહી હતી, એ ટોળકી આખરે પોલીસના હાથે આવી જ ગઈ છે. આખરે કોણ છે આ ગેંગ અને આ ગેંગ સુધી પહોંચવામાં પોલીસને કઈ રીતે મળી સફળતા, જુઓ આ રિપોર્ટ. ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી અને લૂંટની ઘટનાઓ વધી રહી હતી, જેને લઈને પોલીસ ચોર ટોળકીને શોધી રહી હતી. તપાસ અંતે ક્રાઇમ બ્રાન્ચે હાથમાં લીધી અને બાતમીદારોને કામે લગાડ્યા. સોમનાથ બાયપાસ સફારી સર્કલ પાસેથી ઉત્તર પ્રદેશના 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તરખાટ મચાવનાર તસ્કર ગેંગનો પર્દાફાશ. ગુજરાતના 11 શહેરમાં મચાવ્યો હતો તરખાટ. UPના 4 શખ્સ ગીર સોમનાથ LCBના સકંજામાં. 14 મેના દિવસે પ્રોવિઝનની દુકાનમાં નહાવાનો સાબુ માંગી 4 શખ્સોએ દુકાનદારના હાથમાંથી 7,000 રૂપિયા આંચકી લીધા હતા. મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. એ બાબતે ફરિયાદ થતા પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા જિલ્લાભરમાં નાકાબંધી કરી હતી. સોમનાથ બાયપાસ સફારી સર્કલ પાસેથી સંજય રાજપૂત, વિભાગ રાજપૂત, વિશાલ કોહલી અને વિજય રાજપૂત નામના 4 આરોપીઓને ઝડપી તેમની પાસેથી 90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ ઉત્તર પ્રદેશના શામલી જિલ્લાના વતની છે અને હાલમાં બોરસદમાં રહે છે.
ત્યાં બોરસદ ખાતે રહી અને ધાબળા વેચવાનું કામ કરે છે, જે ફક્ત એમનો દેખીતો વ્યવસાય છે, પરંતુ એમનું મૂળ કામ આવી ટૂંકમાં જે પ્રોવિઝન સ્ટોર છે ત્યાં જવું અને નાની નાની ચોરી કરવી, નજર ચૂકી અને પૈસા લઈ લેવા અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વહેંચી અને પોતાના સંબંધીઓને એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા. હાલ આ ચારેય આરોપીઓ પાસેથી પોલીસે 2 મોટરસાયકલ કબજે કરેલ છે અને 25,700 જેટલી રોકડ પણ કબજે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણસર અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે.
ચાદર અને ધાબળા વેચવાના બહાને ફરતી ગેંગ, મોકો મળતા ચોરી અને ચીલ ઝડપને આપતા અંજામ. પોલીસના કહેવા મુજબ આરોપીઓ નાની રકમની જ ચોરી કરતા હતા. એક દિવસમાં 8થી 10 ઘટનાઓને અંજામ આપતા હતા. ચોરી બાદ તે વિસ્તાર છોડી અને ભાગી જતા હતા. આરોપીઓ ચાદર અને ધાબળા વેચવાના નામે અલગ અલગ વિસ્તારમાં ફરતા હતા. બજારમાં આવેલી અલગ અલગ દુકાનોની રેકી કરતા હતા. મોકો મળે એટલે ચીલ ઝડપ અને ધાક ધમકીથી પૈસા લઈ ભાગી જતા હતા.
અત્યાર સુધી આ ટોળકીએ ભાવનગરના પાલીતાણામાં 9 દુકાન, અમરેલીમાં 3, માધુપુરમાં 6, સોમનાથમાં 5, સાળંગપુરમાં 19, ગોંડલમાં 20, ચોટીલામાં 21, જસદણમાં 2, મોરબીમાં 7, ગાંધીધામમાં 3 અને માંડવીમાં 9 દુકાન મળી કુલ 11 શહેરમાંથી 104 જેટલી દુકાનોમાં ચોરી અને ચીલ ઝડપ કર્યાનું કબૂલ્યું છે. મોટાભાગના કિસ્સામાં આરોપીઓ રોકડ રકમની જ ચોરી કરતા હતા. કોઈ વસ્તુ ચોરી હોય તો તે સસ્તામાં વેચી રૂપિયા ઊભા કરી લેતા હતા.
હાલ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે છેલ્લા એક વર્ષમાં લગભગ 11 જગ્યાએ એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે, જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે. તેમજ એમાં જે એક આરોપી છે સંજય, એના વિરુદ્ધમાં જામનગર સી ડિવિઝનમાં પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે.
મુખ્ય આરોપી સંજય કુમાર વિરુદ્ધ અગાઉ જામનગરમાં મોબાઈલની દુકાનમાંથી ચોરીનો ગુનો નોંધાયેલો છે. હાલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓ વિશે યુપી પોલીસને જાણ કરવામાં આવી છે. આરોપીઓની પૂછપરછમાં ચોરીના વધુ ગુનાના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. ચેતન અપારનાથી સાથે ભાવેશ ઠાકર.